દરેક પાર્ટીના નેતા પોતાના બેબાક અવાજથી, પોતાના બેબાક ભાષણથી પોતાની અલગ છબી ઊભી કરતા હોય છે. આજે એક એવા જ નેતાની વાત કરવી છે જે નેતા હતા તે મુખ્યમંત્રી પણ બન્યા અને હવે આખા દેશ પર રાજ કરી રહ્યા છે, એટલે કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ આવી રહ્યો છે સત્તરમી સપ્ટેમ્બરના રોજ, પરંતુ સત્તરમી સપ્ટેમ્બરના રોજ એવો પંચોતેરમા વર્ષમાં મંગળ પ્રવેશ કરવાના છે. પરંતુ એ પહેલા એમનું એક ભાષણ યાદ આવી રહ્યું છે, જેમાં એમણે એવું કહ્યું હતું કે ભાઈ પંચોતેર વર્ષ અથવા તો પંચોતેર વર્ષ થઈ ગયા હોય એવા નેતાઓને રાજનીતિ છોડી દેવી જોઈએ, એમને ત્યાંથી રજા લઈ લેવી જોઈએ. આ મુદ્દા પર ચર્ચા કરવી છે કે શું હવે narendra modi સાહેબ રાજીનામું આપશે, કારણ કે પંચોતેર વર્ષમાં એમને પણ મંગળ પ્રવેશ કરી લીધો છે. આ મુદ્દા પર ચર્ચા. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat.
Bharatiya Janata Party ઘણા પોતાના પક્ષના નેતાઓ માટે નિયમો બનાવતી હોય છે, પરંતુ ઘણી પરિસ્થિતિઓમાં એવું થતું હોય છે કે ભાઈ, આ નિયમો એ કેટલાક નેતાઓ માટે લાગુ નથી થતા. અને તાજેતરની જો વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જે સત્તર સપ્ટેમ્બરના રોજ જન્મદિવસ આવવાનો છે, એ પંચોતેરમાં વર્ષે પ્રવેશવાના છે અને તેને લઈને એક સૌથી મોટો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે કે આ પંચોતેર વર્ષમાં જ્યારે તેમનો પ્રવેશ થવાનો છે તો શું તેઓ રાજકારણમાંથી સંન્યાસ લેશે કે કેમ? અને આ ચર્ચાઓ પણ તાજેતરમાં ઘણી બધી જગ્યાએ ચાલી રહી છે. લોકોના મનમાં પણ પ્રશ્ન છે, ઘણા રાજકીય નેતાઓના મનમાં પણ પ્રશ્ન છે. તે મુદ્દા અંગે ખાસ ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર.
આપણા દેશના વડાપ્રધાન narendra modi એ આખા ગુજરાત પર પોતાની આગવી છબી છોડીને ગયા છે. આમ તો કહેવાય કે મહેસાણાના વડનગરના પનોતા પુત્ર, લોકલાડીલા નેતા એવા નરેન્દ્રભાઈ મોદી જ્યારે જ્યારે ગુજરાતમાં આવે છે ત્યારે ગુજરાતની જનતા હર્ષોલ્લાસની લાગણી સાથે તેમની આગતા સ્વાગતા કરતી હોય છે.
પુત્ર.
હાલાકી વિપક્ષ છે એ હર હંમેશ એમના પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતી જ હોય છે, કારણ કે તે વિપક્ષ છે અને વિપક્ષ એ સત્તા પક્ષને પ્રશ્ન પૂછે એ જગ્યાએ વિપક્ષ પણ સાચી હોય છે. પરંતુ હવે વિપક્ષ જ આ મુદ્દો ઉઠાવી રહી છે અને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જ અમુક જે નેતાઓ છે એ એવું કહી રહ્યા છે કે હવે તો મોદી સાહેબને ત્યાંથી રજા લેવાની જરૂર છે, કારણ કે હવે તેમની ઉંમર થઈ ગઈ છે. આપણે માનીએ છીએ કે મોદી સાહેબની ઉંમર થઈ ગઈ છે, પરંતુ જો વાત પોતાના દેશ પર આવે ત્યારે મોદી સાહેબ એ નથી જોતા કે તેમની ઉંમર થઈ ગઈ છે, પરંતુ એમના અંદર એ દેશ પ્રેમ માટે જે દેશ પ્રમાણે જે લાગણી છે એ ઉભરી આવતી હોય છે. આપણે જોયું છે જ્યારે કાશ્મીર પહેલગામ હુમલો થયો ત્યારે એ ચુમ્મોતેર વર્ષ, અત્યારે ચુમ્મોતેરમું વર્ષ ચાલી રહ્યું છે એમનું, ત્યારે પણ એમને અમેરિકાને પણ સારો એવો જવાબ આપ્યો, કાશ્મીરમાં જે આતંકવાદી હતા એમને પણ સારો એવો જવાબ આપ્યો અને ગુજરાતની જે જનતાના લોકો જે એમને પોતાના સ્વજનો ગુમાવ્યા છે એમને પણ વળતર આપ્યું કે ભાઈ, તમારા સાથે કંઈ પણ ખરાબ થશે તો હું ઢાલ બનીને તમારા સમક્ષ ઊભો છું, એમ કરીને એમને સંદેશો આપ્યો.
થશે તો અમે ઊભા છીએ.
પરંતુ વિપક્ષ ક્યાંક ને ક્યાંક એમને આડે હાથ લેવા તૈયાર છે, આડે હાથ લે છે અને સ્વાભાવિક બાબત છે, વિપક્ષ એ સત્તા પક્ષને આડે હાથ લે, કારણ કે જી બિલકુલ
અને લોકશાહી મુસ્કાન, અને લોકશાહી આપણા દેશમાં છે તો સત્તા પક્ષને વિપક્ષ તો ચોક્કસથી રહેવાનું છે અને વિપક્ષ મજબૂત રીતે એ અવાજ ઉઠાવવાનું છે.
જી
અને સૌથી મોટો પ્રશ્ન જો મુસ્કાન વાત કરવામાં આવે તો આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ થોડા સમય પહેલાં જ એમની જાતે જ એવું ડિક્લેર કર્યું હતું, એવી જાહેરાત કરી હતી કે ભાઈ જેટલા પણ નેતાઓની ઉંમર પંચોતેર વર્ષ અથવા તો તેમનાથી વધુ થાય છે તો તેમને રાજકારણમાંથી રાજીનામું આપી દેવું જોઈએ, એટલે કે રાજકારણમાંથી સંન્યાસ લઈ લેવો જોઈએ.
લઈ લેવો જોઈએ.
પરંતુ હવે જ્યારે સત્તર સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જેઓ પંચોતેરમાં વર્ષે પ્રવેશ કરવાના છે, તો દેશની દરેક જનતાને પ્રશ્ન મુસ્કાન ઉઠી રહ્યો છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પોતાના પદ ઉપરથી રાજીનામું ધરે છે કે કેમ? કારણ કે તેમને જ પોતાના પક્ષ માટે એવો નિયમ બનાવ્યો છે કે ભાઈ રાજકારણમાંથી સંન્યાસ લઈ લેવો જોઈએ.
બિલકુલ,
હવે એ પક્ષનો નિયમ એ ખુદ પાળે છે કે કેમ, એ ખૂબ મોટો પ્રશ્ન.
એ પાડે કે ન પાડે, પરંતુ એમને આપેલા જે વચનો છે, કદાચ narendra modi વચનો ઉપર કામ કરતા હશે તો એ ચોક્કસપણે એ સંન્યાસ લઈ લેશે અને જો સંન્યાસ ન લે તો પછી એ વિપક્ષ આ મુદ્દો ઉઠાવવાના છે, એ સ્વાભાવિક બાબત છે.
જી, એ પદ ઉપર
જો અને તો સિચ્યુએશન કંઈક એવી થાય છે કે ભાઈ લઈ લે છે, તો ગુજરાતની જનતા કે જે મોદી પ્રેમી છે, કે જેમને મોદી સાહેબ જ સત્તામાં જોઈએ છે, હમણાં જ આપણે જોયું કે અમદાવાદના નિકોલમાં એક એવો વિડીયો વાયરલ થયો, એક એવો ફોટો વાયરલ થયો કે જેમાં એક બેન હાથમાં આરતીની થાળી લઈને ઊભા છે. એકાએક જનતાની નજર narendra modi સાહેબ સુધી પહોંચે સ્વાભાવિક છે, પરંતુ narendra modi જે દેશના વડાપ્રધાન છે એમની નજર એ મહિલા પર પડી એટલે એ જોતાની સાથે તે ભાવુક થઈ ગયા.
થઈ ગયા.
એટલે એવા જે મોદી ભક્તો છે એમને ક્યાંક ઠેસ પહોંચશે, એમને એવું થશે કે મોદી સાહેબ ભલે ને એંસી વર્ષના જ કેમ નથી પણ સાહેબ ગાદી પર હોવા જોઈએ, એવું કદાચ એમને લાગશે.
ચોક્કસ. જી જી
અને જો અને તો નહીં થાય તો વિપક્ષ તો આકરા પ્રહારો કરવા માટે અત્યારે જ બાયો ચડાવીને બેઠી છે,
અને મુસ્કાન, એ કેટલાક મોદી ભક્તો છે ચોક્કસથી એવું કહેવાના છે કે ભાઈ તમે એંસીના થાઓ, પંચ્યાસીના થાઓ, અમને ફરક નથી પડતો, અમારે તો બસ મોદી સાહેબ જોઈએ છે.
પણ ખાલી તમે સત્તામાં રહો. બિલકુલ
અને અમુક કેટલા એવા લોકો પણ હશે કે જે સતત પ્રહારો પણ કરશે કે જ્યારે એક નેતા, એક વરિષ્ઠ કક્ષાના નેતા જ્યારે પોતાના પક્ષ માટે જ નિયમો બનાવે છે, છતાં જો એ નિયમોનું પાલન ન કરે તો અન્ય નેતાએ પણ ખરેખર તેમના ઉપર એ બોજ ન હોવો જોઈએ કે ભાઈ વય મર્યાદાના લીધે તમને હટાવી દીધા.
બિલકુલ.
તો એમને પણ રાજકારણ એમનું પણ
પણ જે આનંદી પટેલની વાત કરીએ જે પ્રમાણે મિક્ષુ, તો આનંદી પટેલ પહેલા ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે.
હમ
હવે જે પ્રમાણે આનંદીબેન પટેલે પણ ક્યાંક ને ક્યાંક પંચોતેર વર્ષ વટાવી દીધા છે, છતાં પણ તેઓ રાજ્યપાલ તો છે જ, તો નથી લડતા.
છે જ. હા, ભલે ચૂંટણી નથી લડવાની પણ સક્રિય તો કહી શકાય મુસ્કાન.
હા, તો પછી આ મુદ્દા પર લઈને જો કોઈક વિપક્ષ પ્રશ્ન ઉઠાવે છે અથવા તો તેઓ રાજીનામું આપે છે, તો કદાચ ગુજરાતના રાજકારણમાં નવા જૂની થાય, કારણ કે આનંદીબેન પટેલ એ ખુદ રાજ્યપાલ બનીને બેઠા છે, ચૂંટણી નથી લડતા, પણ સત્તા તો એમની છે ને, તો કદાચ આ મુદ્દો થઈ શકે.
અને મુસ્કાન, બીજી બાજુ જો આપણા ગુજરાત એંગલની વાત કરીએ તો ઘણા બધા નેતાઓને તેમની વય મર્યાદાને કારણે બેસાડી દેવામાં આવ્યા છે કે ભાઈ તમે તમે ગમે એટલા એક્ટિવ.
બિલકુલ. આપણે નીતિન પટેલ જી
હા, હું નીતિન પટેલનું જ નામ લેવા જતી હતી કે નીતિન પટેલને ઘણી વખત એવું મુસ્કાન કહેવામાં આવે છે કે ભાઈ તમારી વય મર્યાદા છે, તમારી ઉંમર થઈ ચૂકી છે, હવે તમારે રાજકારણમાંથી ઉતરી જવું જોઈએ, સંન્યાસ લઈ લેવો જોઈએ. પરંતુ નેતાઓનો સ્વભાવ હોય છે, જ્યારે આપણી પાસે સીટ મુસ્કાન હોય છે તે સમય દરમિયાન કોઈ પણ નેતાને એ સીટ નથી છૂટતી, રાજકારણ નથી, એ મોહ એટલો હદથી વધારે મોહ એ સત્તાનો થઈ જતો હોય છે મુસ્કાન, કે એ સત્તા લેવા માટે કોઈનો ભોગ પણ લઈ લે.
બિલકુલ નથી છૂટતું, બિલકુલ
ઘણા બધા કિસ્સાઓ આપણે જોયા છે. પરંતુ જો પાછા આપણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ઉપર આવીએ તો ખરેખર જ્યારે પંચોતેરમાં વર્ષે પ્રવેશ કરે છે તો સૌથી મોટો પ્રશ્ન એ છે કે ભાઈ એ રાજકારણમાંથી સંન્યાસ લે છે કે કેમ?
તરફ આવીએ
જો કે શક્યતાઓ તો મુસ્કાન ઓછી લાગી રહી છે, કારણ કે જે રીતે વડાપ્રધાન જે
ઓછી છે, બિલકુલ. પરંતુ એમને જ બનાવેલા નિયમો પર આપણે ચર્ચા કરી રહ્યા છીએ ને, એમને જ એવું કહ્યું છે, તમે કહ્યું કે એમને જ ડિક્લેર કર્યું છે કે ભાઈ પંચોતેર અથવા તો પંચોતેર વર્ષ પછી કોઈ પણ નેતાને પોતાનું રાજકીય જે કહેવાય કે કેરિયર છે તે આગળ ન વધારવું જોઈએ. એટલે એ હવે પંચોતેરમાં વર્ષમાં મંગળ પ્રવેશ કરે છે, તો કદાચ એમને પણ અહીંયાથી સંન્યાસ લેવો જોઈએ. આનંદીબેન પટેલની જેમ એ કોઈ પદ સંભાળે છે તો બીજાને ક્યાં વાંધો છે? પરંતુ વાંધો ફક્ત વિપક્ષને એ જ મુદ્દા પર હોઈ શકે છે કે ભાઈ તમે વચન આપો છો, બોલીને ટળી કેમ જાઓ છો, બોલીને ફરી કેમ જાઓ છો? જો આ મુદ્દો થશે તો પછી વિપક્ષ એ બાયો ચડાવીને તો બેઠી છે ને વિપક્ષ હર હંમેશ મોદી સાહેબને આડે હાથ લે છે.
ચોક્કસ
આપણે જોયું કે બિહારમાં અત્યારે એક યાત્રા ચાલી રહી છે, વોટ યાત્રા કંઈક ચાલી રહી છે, કોંગ્રેસ દ્વારા ચલાવવામાં આવી રહી છે. એમાં જ એક તાજેતરનો મુદ્દો એવો છે કે નરેન્દ્ર મોદીના માતા હીરાબાને કોઈકે ગાળ આપી છે.
ગાળો
ગાળ એ આપી છે એ પણ એ કોંગ્રેસના જ નેતા છે, પરંતુ એ ગાળ આપી છે એટલે ક્યાંક ને ક્યાંક એ કોંગ્રેસના જે નેતા છે એમના સંસ્કારનું સિંચન થયું નથી, અથવા તો સંસ્કાર આપવામાં આવ્યા છે પરંતુ એ ભાઈએ કદાચ લીધા નથી. વિપક્ષ હોય કે પક્ષ હોય, કોઈએ કોઈની માં સુધી જવું ન જોઈએ, કોઈની માતાને આવી અભદ્ર ટિપ્પણી સાથે ગાળ ન આપવી જોઈએ, એ આપણે જોયું છે.
કરતો છે
હાલાકી જે ભાઈ એનું સંચાલન કરતા હતા એ ભાઈએ માફી પણ માંગી કે ભાઈ અમારાથી ભૂલ થઈ ગઈ છે, અને પોલીસ દ્વારા એ ભાઈ જે છે તેમને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી, એ ભાઈ પકડાઈ પણ ગયો છે.
માંગી
પરંતુ અબ ક્યા ફાયદા જબ ચિડિયા ચુગ ગઈ ખેત.
ખેત.
એનો મતલબ એમ કે રાજીનામાની વાત તો કરી દીધી છે, પણ ન આપે તો પછી વિપક્ષ તો બાહ્યો ચડાવવાની છે. મિક્ષુ
અને વિપક્ષ તો ક્યાંક બાયો ચડાવે પણ ખરા મુસ્કાન, કારણ કે બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના આવા વરિષ્ઠ કક્ષાના નેતા જો આવા નિયમો બનાવતા હોય તો ક્યાંક ને ક્યાંક વિપક્ષે પ્રશ્ન ઉઠાવવાની જ છે, કારણ કે લોકશાહીમાં વિપક્ષ સત્તા પક્ષને એક બોલવાની, એટલે કે તમે સ્વતંત્ર રીતે બોલી શકો છો, એટલા માટે ચોક્કસથી અવાજ તો ઉઠાવશે જ.
બોલી શકો,
અને બીજી બાજુ ઘણી વખત પક્ષની જો મુસ્કાન વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીમાં ઘણા બધા એવા નિયમો છે કે જે ભાજપ હાઈકમાન્ડને લાગુ નથી થતા, જે પ્રદેશ કક્ષાના નેતાઓ હોય છે તેમને જ એ નિયમો લાગુ થતા હોય. ઘણી વખત આપણે એ વાત જોઈ છે. અને હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે ભાઈ વય મર્યાદા, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જો પંચોતેરમાં વર્ષે પ્રવેશ કરે છે તો તેમનું રાજીનામું પડે છે કે કેમ, રાજકીય સંન્યાસ તેઓ લે છે કે કેમ, અને બીજી બાજુ એ નિયમોનું પાલન થાય છે કે કેમ.
બિલકુલ.
અને કેટલાક ભારતીય જનતા પાર્ટીના રાજકીય નેતાઓ પણ આ પ્રશ્નને લઈને ખરેખર ઉત્સુક જોવા મળી રહ્યા છે કે ભાઈ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હવે કરે છે શું?
કરે છે શું?
જેમાં જો આપણે થોડા સમય પહેલાંની જ વાત કરીએ તો મંત્રી નીતિન ગડકરી દ્વારા પણ મુસ્કાન આડકતરી રીતે એવું જણાવવામાં આવ્યું હતું કે ભાઈ જો પંચોતેર વર્ષ રાજકારણમાં થઈ જાય તો તમારે રાજકારણમાંથી સંન્યાસ લઈ લેવો જોઈએ, પોતાના પદો ઉપરથી રાજીનામું આપી દેવું.
લઈ લે,
જો કે નીતિન ગડકરી તો હંમેશા આડકતરી રીતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હોય કે અન્ય નેતાઓ હોય તેમને જે છે તે આડકતરી રીતે કોઈના કોઈ બોલતા જ હોય છે, ટોન્ટ તેમના આવતા જ હોય છે, બધાને ખબર છે, મીડિયાને પણ ખબર છે, ભારતની જનતાને પણ ખબર છે.
બોલતા જ હોય છે
એટલા માટે મુસ્કાન ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ પણ આ પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે ભાઈ પંચોતેર વર્ષ થઈ ગયા છે મોદી સાહેબ, હવે તમારે રાજીનામું આપવાનું છે કે કેમ?
છે કે બરાબર.
જી,
તો જે પ્રમાણે આપ સર્વે વાત કરી, અમે અને મિક્ષુએ પણ વાત કરી, આપ સર્વે સાંભળી, એટલે મુદ્દો અહીંયા એ છે કે રાજીનામું પડશે કે નહીં. ગુજરાતમાં તો અત્યારે મંત્રીમંડળની શરૂઆત થઈ ગઈ છે, પણ હવે મોદી સાહેબનું રાજીનામું પડે છે કે નહીં, અમારા બંનેના એનાલિસિસ પર તો એવું લાગે છે કે મોદી સાહેબ જે પ્રમાણે અત્યારે બહુ ઉત્સુક હોય છે, એમની કાર્યશૈલી, એમને કાર્ય કરવાની પદ્ધતિ, એમનો બેબાક અવાજ, એ લોકો સાથે મળવાનું, એ લોકોનો પ્રેમ લેવાનો, એમનું ચાહન, એમનો, હા, એ દરેક કામમાં એ વધારે એક્ટિવ હોય છે.
તેમની એક્ટિવનેસ મુસ્કાન
કોઈ પણ કામ હોય, એક્સ વાય ઝેડ ગમે તે કામ હોય, હમણાં જ તેઓ ગુજરાતના પ્રવાસે આવીને ગયા છે, તે બહુચરાજી પણ ગયા હતા, એટલે એ કામમાં તેઓ એક્ટિવ છે. ભલે તેઓ ચુમ્મોતેર વર્ષ અત્યારે છે એમના, પણ એમની ઉંમર કરતા તે વધારે એક્ટિવ છે. એટલે મને અને મિક્ષુને તો નથી લાગતું કે ભાઈ રાજીનામું પડશે, પણ વાત વટ અને વર્ચસ્વની અહીંયા વાત, વચન, વટ અને વર્ચસ્વની વાતમાં અહીંયા કદાચ મોદી સાહેબ જાય તો રાજીનામું આપે, બાકી એમના કાર્ય કરવાની પદ્ધતિ પરથી તો રાજીનામું પડે તેવું લાગતું નથી, શક્યતાઓ બહુ ઓછી છે.
પડશે વચન લાગતું નથી, શક્યતાઓ બહુ ઓછી છે.
હવે તમને લાગે છે કે મોદી સાહેબ રાજીનામું આપશે કે નહીં? જો હા તો કમેન્ટ કરીને અવશ્ય અમને જણાવજો, અને જો ના તો કયા કારણોથી તમને લાગે છે કે ભાઈ એ રાજીનામું નહીં આપે? જે કારણ હોય તમે કમેન્ટમાં અવશ્ય પણ એમને જણાવજો.
ચોક્કસ જી મુસ્કાન, આપના દ્વારા જે રીતે જણાવવામાં આવ્યું કે ભાઈ દર્શક મિત્રોને શું લાગી રહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાજીનામું આપશે કે કેમ, અમારા કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવી દેજો અને લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.